Hi everyone, very good morning. હું છું priyanka_limbasiya અને તમારું બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આશા રાખું કે તમે બધા મજામાં હશો. આજનો વિડીયો શેનો બનવાનો છે એ તમને થંબનેલ અને ટાઇટલ પરથી ખબર પડી જ ગઈ છે. તો યસ, આજે હું ફ્રીજમાં વસ્તુને કઈ રીતે ગોઠવણી કરવી, લાંબો સમય સુધી વસ્તુને કઈ રીતે સાચવવી અને કઈ રીતે ડેકોરેટ કરવાનું, બધી વસ્તુ તમને આજે વિડીયોમાં કવર કરવાની છે અને વિડીયોમાં સમજાવવાની છું. અને અને આ વિડીયો ઓન ડિમાન્ડ બનાવું છું, એ તમને એન્ડમાં ખબર પડી જશે. તો ચલો શરૂ કરીએ. તો પહેલાં છે ને હંમેશા ફ્રીજ આપણે ક્લીન કરીને પહેલાં એનો હંમેશા પાવર ઓફ કરવાનો, ક્યારેય ચાલુ ફ્રીજ ક્લીન નહીં કરવાનું. તો હું ઓફ કરી દઉં છું. ફ્રીજ અને ફ્રીઝર બે સાથે ક્યારેય સાફ નહીં કરવાના. કાં એકવાર ફ્રીજ કરી લેવાનું, એકવાર ફ્રીઝર કરી લેવાનું, એવી રીતે સાફ કરવાનું. કારણ કે ફ્રીજ અને ફ્રીઝરમાં વસ્તુ એવી હોય છે ને કે રૂમ ટેમ્પરેચર પર આવતાની સાથે છે ને વસ્તુ ખરાબ થઈ જતી હોય છે. અને આ બધી આપણે એક વસ્તુ સાફ કરતાં બહુ જ ટાઈમ લાગતો હોય છે, કારણ કે શેલ્ફ બહાર કાઢો, એને રિમૂવ કરો, એને ધોઈ નાખો, પછી એને ડ્રાય કરીને પાછું એને ગોઠવો અને પછી બધી વસ્તુ અરેન્જ કરો. ઓલમોસ્ટ એની અંદર છે ને એક બે કલાક જેવું થઈ જતું હોય છે. તો વન બાય વન સાફ કરો, એક સાથે બંને સાથે સાફ ના કરો. તો ફટાફટ છે ને હું પાવર બંધ કરી દીધો છે અને ફટાફટ બધા એના ડ્રોવર અને શેલ્ફ બહાર કાઢીને પહેલાં મૂકી દઈશ. તો આવી રીતે બધું ફ્રીજમાંથી પહેલાં બહાર કાઢી લઈશ. અહીંયા છે ને મેં વોર્મ વોટર લીધું છે અને એમાં થોડું છે ને હું લિક્વિડ ડિટર્જન્ટ એડ કરી દઈશ અને એને છે ને મિક્સ કરી અને છે ને સોફ્ટ સ્પંજ હોય ને એનાથી છે ને આખું ફ્રીજ સાફ કરવાનું. તમે ઈચ્છો ને તો આની અંદર તમે વિનેગર પણ યુઝ કરી શકો અને વિનેગર સ્પ્રે પણ મારીને તમે ક્લીન કરી શકો. તો ફટાફટ ફ્રીજને આવી રીતે સ્પંજથી સાફ કરી લઈશ. બધા શેલ્ફ ગોઠવી દીધા છે, એર ડ્રાય થવા દીધા હતા, ધોઈને વોશ કરીને વ્યવસ્થિત કોટનના કપડાથી લૂછીને એર ડ્રાય થવા દીધા હતા અને પછી આવી રીતે મેં મસ્ત ગોઠવી દીધા છે. તો બધા ઇક્વિપમેન્ટ, સાઈડ ડોર અને શેલ્ફ બધા મેં ગોઠવી દીધા છે.
મોસ્ટલી બધા ઘરોમાં છે ને શેલ્ફ ઉપર મેટ રાખતા જ હોય છે. મેટ રાખવાના બે ફાયદા છે કે એક તો સ્ક્રેચ ના પડે અને બીજો ફાયદો એ છે કે આપણે ઇઝીલી ક્લીન કરી શકીએ એને. તો આપણે જે મેટ રાખીએ ને ડાર્ક કલરની ના યુઝ કરવી જોઈએ, હંમેશા લાઇટ કલરની યુઝ કરવાની, કારણ કે ડાર્ક કલરની યુઝ કરીએ ને તો આપણે નીચેના શેલ્ફમાં શું છે ને એ દેખાય નહીં. તો હંમેશા લાઇટ કલરની મેટ યુઝ. આપણે લોકો શેલ્ફ મેટ ગોઠવતા હોઈએ છીએ, પણ ખાસ એક ધ્યાન રાખવાનું કે જે એર વિંગ હોય છે એની ઉપર ખાસ કરીને છે ને મેટ ના આવી જોઈએ, શેલ્ફ મેટ ના આવે, એનું ખાસ ધ્યાન રાખવાનું. બધાને ઘરમાં મસાલા હશે જ તે. તો મસાલાને કઈ રીતે બંધ કરવાના? મસાલા છે ને આવી રીતે ખુલ્લા રાખીએ તો ઘણી વખત ઢોળાઈ જતા હોય છે, થતું હોય છે. તો એને છે ને પહેલાં આવી રીતે આ બેને અંદર જવા દેવાનું અને પછીના બે મેઇન ટોપ હોય ને એને આવી રીતે અંદર કરીને આવી રીતે બંધ કરી દેવાનું. તો છે ને આવી રીતે ક્યારેય એને ઢોળાવાનું ચાન્સીસ ના રહે. તો આવી રીતે બધા પેક કરીને મૂકી દેવાના. ઘણીવાર એવું થતું હોય છે કે આપણી પાસે લીંબુનો સ્ટોક વધારે થઈ જતો હોય છે, તો લીંબુ એમનેમ જ ફ્રીજમાં મૂકી દઈએ ને તો એ લીંબુ સોફ્ટ થઈ જાય અને છે ને ઉપર સ્કીન ઉપર બ્રાઉનિશ કલર થઈ જાય અને લીંબુ ખરાબ થઈ જતા હોય છે. તો એને લાંબો સમય સુધી કઈ રીતે સાચવવાને એની મેઇન આ ટિપ્સ છે. માટે સ્પેશિયલ સ્ટીલનું જ વાસણ લેવાનું કે ડબ્બું લેવાનું, કારણ કે ફ્રીજમાં ઇઝીલી સમાઈ શકે, કારણ કે એકદમ લાંબુ વાસણ લેવાનું, પોળું વાસણ લેવું તો જગ્યા ઓછી હોય. તો આવી રીતે છે ને સ્ટીલનો એક ડબ્બો લેવાનો અને ડબ્બામાં છે ને ટીશ્યુ ગોઠવી દેવાનું, ટીશ્યુ ગોઠવી દેવાનું અને પછી છે ને લીંબુ બધા છે ને ડબ્બાની અંદર નાખી દેવાના. આવી રીતે બધા ગોઠવી દેવાના વ્યવસ્થિત રીતે, જેથી ટીશ્યુ એટલા માટે યુઝ કર્યું છે કે વધારાનું જે વોટર પહેલાં નીકળે ને તો એબ્ઝોર્બ કરી અને ટીશ્યુ છે ને દસ દિવસે એકવાર બદલા બદલાવી નાખવાનું. તો આવી રીતે છે ને આ ભરી દેવાનું અને પછી એની ઉપર પણ છે ને ટીશ્યુ ગોઠવી દેવાનું એક, પછી એની ઉપર એ છે ને ટીશ્યુ આવી રીતે મૂકી દેવાનું અને પછી છે ને ડબ્બાને ઢાંકી દેવાનું. આવી રીતે જો લીંબુ મૂક્યા હશે તો ક્યારે તમારું લીંબુ ખરાબ જ નહીં થાય લાંબા સમય સુધી. તો આવી રીતે લીંબુ લાંબા સમય સુધી સાચવી શકીએ. હંમેશા ધ્યાન રાખવાનું કે ફર્સ્ટ શેલ્ફમાં આ ડેરી પ્રોડક્ટ જ હોવી જોઈએ, કારણ કે લાઇટ હોય, લાઇટની નીચે હંમેશા ડેરી પ્રોડક્ટ હોવી જોઈએ. તો અહીંયા મેં દૂધ છે, બટર છે અને ખાટું દહીં છે. બટર મેં થોડુંક જ અહીંયા રાખ્યું છે, બાકીનું મેં ફ્રીઝરમાં મૂકી દીધું છે, કારણ કે ફોર ડિગ્રી સેલ્સિયસ બટર રાખવું જરૂરી છે. તો આ ખાલી એક વીક પૂરતું જ છે મેં રાખેલું છે. અને પછી છે ને અહીંયા લાસ્ટ શેલ્ફની અંદર છે ને તમારે શું રાખવાનું છે કે જે વસ્તુ લાંબા સમય માટે રાખવી છે, કારણ કે આની અંદર છે ને એરવેન્ટ હોય છે ને, ઓ હાઈડ થઈ ગઈ છે. જો આ શું છે, જોયું, એરવેન્ટ હોય છે ને, તો તમારે આ વસ્તુ છે ને અહીંનું ટેમ્પરેચર થોડુંક ઓછું હોય છે, તો જે વસ્તુ લાંબા સમય સુધી રાખવાની છે ને તો એવી બધી વસ્તુ આપણે અહીંયા રાખવાની. ઓકે, આ ફ્રૂટ અને વેજીટેબલ, અને આવી રીતે સાઈડ ડોરની અંદર પણ બધી વસ્તુ વ્યવસ્થિત ગોઠવાઈ દીધી છે. ફ્રીજ ડેકોર, તો ફ્રીજને આપણે કઈ રીતે ડેકોરેશન કરી શકીએ? તેમાં છે ને મેં આવી રીતે છે ને મેગ્નેટ બનાવડાવ્યા હતા, આવી રીતે ફ્રીજના સ્મોલ સ્મોલ મેગ્નેટ. હા, તો આવી રીતે એ એ પણ બહુ બ્યુટીફુલ લાગે આપણે ડોર ઉપર લગાડીએ હોય ને, તો આવી રીતે મેં છે ને એના મેગ્નેટ બનાવ્યા હતા. તો મેગ્નેટ છે ને આવી રીતે મેં લગાવી દીધા છે, અને છે ને કઈ પણ રીતે તમે કસ્ટમાઇઝ કરી શકો એને. અને આ છે ને આ બંને ગિફ્ટમાં મળેલા છે, એને એઝ અ રિટર્ન ગિફ્ટ મળેલી છે એ લોકોને બર્થડે પાર્ટીની, તો એ પણ એ લોકોએ બંને આવીને એ લગાડી દીધા છે. તો આવી રીતે તમે ફ્રીજને ડેકોરેટ કરી શકો. Last but not the least, આપણે આની વગર તો છે ને બધી વસ્તુ વગર ચાલે, પણ આની વગર નો ચાલે. તો મને કમેન્ટ આવી હતી અમીબેન રાવલ તરફથી કે તમે એકવાર તમારા ફ્રીજનો રિવ્યૂ કરીને બતાવજો, ઇનસાઇડ આઉટસાઇડ બધું એક્સપ્લેન કરજો. અને મેં છે ને એની સાથે બે ટોપિક પણ એડ કરી દીધા કે એનું ઓર્ગેનાઇઝ કઈ રીતે કરવું, ફ્રીજને કઈ રીતે ઓર્ગેનાઇઝ કરવું, ગોઠવણી કઈ રીતે કરવી, તો એ પણ એક્સ્ટ્રા મેં એડ કરી દીધું એની અંદર, જેથી બધાને લોકોને ખબર પણ પડે. અમુક વસ્તુ જેને ના ખબર હોય કે વસ્તુ લોકોને પણ ઉપયોગી થાય. અને તો હું કહી દઉં કે આ ફ્રીજ મારું છે ને એ સેમસંગ કંપનીનું છે, અને મારી સાથે બાર વર્ષથી, બારથી પણ વધારે વર્ષથી, મારી બાર વર્ષ ઓલમોસ્ટ બાર વર્ષથી મારી સાથે છે. અને અને એ ફ્રીજને અહીંયા આવી રીતે હું ધારું ને તો પણ હું મોટું ના લઈ શકું, કારણ કે છે ને આવી રીતે બે જગ્યાએ મેં છે ને પથ્થર બેસાડી દીધા છે. અહીંયા આવી રીતે અહીંયા અહીંયા પણ પથ્થર છે અને અહીંયા પણ પથ્થર છે, તો ફ્રીજની સાઇઝ અહીંયા જ આ સુધી જ રહી શકે. અને અહીંયા છે મેં શેલ્ફ છે, તો અહીંયાથી એની હાઇટ પણ ના વધી શકે. તો જ્યાં સુધી આ ઘરમાં છે ને ત્યાં સુધી આ ફ્રીજ અમારી સાથે જ રહેશે, કારણ કે આનાથી મોટું પણ હું ના લઈ શકું, કારણ કે ઓલમોસ્ટ ફિટ છે અને આનાથી મોટું આવી પણ ના શકે આવી રીતે, કારણ કે જગ્યા ઓલમોસ્ટ ફિટ થઈ ગઈ છે. તો અમીબેન, તમારા જે ક્વેશ્ચન હતો એનો જવાબ તો ઓલમોસ્ટ મેં આપી દીધો છે, એના રિવ્યૂ મેં અંદર જે હતા મેં તમને કહી દીધા છે. તો I hope કે બીજા બધાને પણ મારો વિડીયો સારો લાગ્યો હશે, અને તમને પણ કંઈ નોલેજ હોય તો ડેફિનેટલી કમેન્ટમાં શેર કરવા વિનંતી છે. અને આની પછી પણ તમારો કયો તમારે ઈચ્છા છે કે હું કયો ટોપિક સાથે વિડીયો બનાવું કે એવું કંઈક હોય તો ડેફિનેટલી તમે કમેન્ટ કરજો. ચલો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.